તો ઉત્તરાખંડમાં ભારે વરસાદથી નદીઓ છલકાઈ ગઈ છે. બનબાસાના શારદા બેરેજના ડ્રોન દ્રશ્યો સામે આવ્યા છે. કુમાઉમાં ભારે વરસાદથી બેરેજમાં ભરપૂર પાણીની આવક થઈ છે. ચંપાવતના બનબાસામાં ભારે વરસાદ વરસ્યો છે. ભારે વરસાદને કારણે દરવાજા ખોલવામાં આવ્યા છે. પાણીના પ્રવાહ સતત વધતો જોવા મળી રહ્યો છે, સતત વધારી રહેવામાં આવ્યો છે. તો ભારે વરસાદને પગલે બેરેજમાં નવા પાણીની આવક પણ થઈ છે. તો નદીઓ બે કાંઠે વહેતી થઈ ગઈ છે. ઉત્તરાખંડમાં અવિરત વરસાદી કહેર જોવા મળી રહ્યો છે. નૈનીતાલ, દહેરાદૂનમાં પણ વરસાદનું અલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદના વચ્ચે નદીઓ બે કાંઠે વહી રહી છે. તો બીજી બાજુ બનબાસા શારદા બેરેજના જે આકાશી દ્રશ્યો સામે આવ્યા છે, અદ્ભુત આ નજારો જોવા મળી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ દેખાઈ રહ્યું છે. બેરેજમાં તો પાણીમાં સતત વધારો થઈ રહ્યો છે, પરંતુ ઉત્તરાખંડમાં અનેક એવા વિસ્તાર છે જે વરસાદી કહેર વચ્ચે ધોવાતા નજરે પડી રહ્યા છે.